કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. કાલનું ઉબાડિયું કેવું લાગ્યું? સારું હોય તો કમેન્ટમાં ફોલો કરજો અમને. આજે બનાવીએ છે પાપડીનું શાક, પાપડી મુઠિયાનું શાક. પાપડી આવે એટલે પાપડી જ ખાઈ લેવાની. આ છે તેલ, એમાં રાઈને જીરું નાખ્યું. પછી નાખશું હિંગ છે, હિંગ. આ પાપડી, પાપડી તો અમને હદ બારની વાલી છે. નવા જોતા હોય તો ફોલો કરજો. ફોલો કરવામાં પૈસા નથી દેવા પડતા. અમારું ખાવાનું જોઈને બધાના મન રાજી થઈ ગયા છે. અમુક તો લખે છે કે નવી આઈટમ મોકલો, એટલે આ નવી આઈટમ બીજી બનાવીએ છે આપણે. તમારું નામ કે ગામથી જોવ છો એ બધું લખજો, એટલે અમને ખબર પડે. ઉબાડિયું ગમ્યું હતું કે નહોતું ગમ્યું? ઉબાડિયું તો શિયાળામાં જ બને, આખું વર્ષ નથી બનતું. પાપડી આવે ત્યારે જ બને. આ છે ચટણી, લસણ, આદુ, લીલું, ધાણા ભાજી, લાલ ચટણી બધું વઘારવામાં નાખી દઈએ. કેવી સરસ સુગંધ આવે. ટાઈમ હોય તો ઘેર બેહો આવો. અમે અમદાવાદમાં રહીએ. આવો તેથી ફોન કરજો એટલે એડ્રેસ દેખું તમને. નવું નવું રાંધીને પણ ખવડાવશું. અમે છીએ પ્રજાપતિ.